એ ઘરે કોઈ હે કે નહીં?
મને મારા પર નજર છે કોણ લગાવે છે? હગું થાતું નહીં ની કોઈ નહીં. અરે બુડો જોજે આમ છે હુક લકડી પણ તારે આ તો અત્યારે ઢટણા ઓછું રહેશે. એ માડી મને હગું થઈ જા હો હારા મારું. એ થોડી કાળ ઝાડ ના મળતી ને હારી મળતી ને મારી રોજ સેવા કરે. હા હા, એટલે કોણ ટોકો પાડા જોતા જી આ નજરે અમે વધવા નહીં દેતા. કોણ છે શીખર?
એટલે કોણ છે નજરે બોધવા દેતો નહીં?
તો તમે જ્યાં ઘરના માલિક છો?
અમારા ઘરના નામ જ માલિક હોય, થોડુંક બીજું કોઈ હોય.
બરાબર. તો હવે હું સરકારમાંથી આવ્યો છું, બરાબર? તમારા ઘરનું સર્વે કરવા માટે આવ્યો છું.
એટલે સરકારી છે કે પ્રાઇવેટ?
સરકારી છે.
વાર એક મિનિટમાં કાકાને બોલાવું.
હા બોલો.
કાકા આ બાજુ આવજો, આ કોઈક સાહેબ આયા છે,
હા, કોણ છે લ્યા?
સરકારમાંથી સાહેબ આયા છે કોઈક સર્વે કરવા માટે.
સરકારી સાહેબ આવ્યા છે.
હોય.
તો જો હું તને કહું કે જે કોઈ કે ને એ હાસું નહીં કહેવાનું, ને કે આપણે જેટલા લાભ મળે છે ને એ બધા બંધ થઈ જાય. એટલે આ નવો કોક સાહેબ વળી લાભ આલતા હોય તો આપણે મેળાય છે, એટલે બધું જૂઠું જ કહેવાનું કે અમારે આ સાહેબ નહીં કે કશું હો.
હમ બોલો ને સાહેબ, શું કામ હતું કહો હેડો.
એ આ
હવે એમાં એવું છે ને કે હું તમને થોડાક પ્રશ્નો પૂછીશ, બરાબર?
હા હા
અને એના તમારે મને જવાબ આપવાના છે.
હા હા.
તો ઘરમાં પંખો બીજો છે કે નથી?
ના સાહેબ, પંખો પંખો કોઈ નહીં.
અચ્છા, કુલર બીજું છે?
ના ના સાહેબ, કુલરે કોઈ નહીં.
બરાબર. તો ઘરમાં ખાટલો બીજો તો હશે ને?
ના, ખાટલો નહીં, અમે ભો પડ્યા બાપ બેટો બે.
એવું છે?
હવ.
અચ્છા, તો ફ્રીજ તો હશે કે નથી?
ના સાહેબ, ફ્રીજ નહીં, અમે માટલાનું પાણી પીવા છે.
બરાબર. તો ગાડી બીજું તો કઈ હશે કે નહીં હોય?
ના સાહેબ, ગાડી નહીં પણ સાયકલ છે.
સાયકલ છે?
ના સાહેબ, સાયકલ છે પણ એમાં પંચર છે.
બરાબર. તો જમીન જાયદાદ એવું બધું તો હશે ને તમારે?
ના ના, કશું નહીં સાહેબ, અમે આ પારકાના ઘરમાં રહો છો ભાડેથી.
એવું છે એમ ને?
હા હા.
બરાબર, એક જ મિનિટ હો. હેલો, એટલે તે મને કના ઘરે તે હગું જોવા મેલે બુડા? એટલે બુડા હોય તો કશું નહીં, કોઈ બેહવા ખાટલો નહીં, પીવા પોણીનું માટલું નહીં, કશું નહીં. બુડા આવા ઘરે હગું કરાતું છે યાર? તો પછી હોય ને તો કશું છે જ નહીં યાર. આ તો ભિખારી જેવા છે યાર. તો પછી યાર કશું કશું એટલે કશું નહીં બુડા, જમીન નહીં, કશું નહીં. આ તો કોકના અહીંયા કોક ભાગ્યા તરીકે કોમ કરે છે, એ રહે છે, એમ ઘરે પોતાનું નથી યાર. હારું હેડ, હું ઘરે આવું. બુડા આવા હગ કરાતા છે યાર જોઈ.
કાકા, લોસા માર્યા.
એટલે લોસામાં તો ઘણા લોસા માર્યા છે, પણ જો તું ઘડી ટચી ગયો હોત ને તો નજરમાં હખરે બોધ જ. જો ખાલી હજી આમ બે ખાખરા છોડે હતો ને તોય મહેમાન જોવા આવ્યા હતા. પણ આ મને એવું લાગે છે સાહેબ નતો, આ ઓમ થતો હતો ને એ જોવા વાળો હતો. પણ લે આ બુઢો મોણા, આમાં શી ખબર તમે સોપડા લઈને લખવા આવ્યા છો, અમને મોહલા કરી કરો છો. હવે અમારે શું સમજવું? બટી તારા વખત નહીં એમાં.
તો હવે
આ તને ચિયો કાળું જાદુ કરી ગયો છે. હું તને એટલે નજર છે બોધા ઢુકાડ્યો હતો. તું નજર બોધા અને રૂપાળો લાગે ને તો આપણે હગું તારું થઈ જાય. આ ઘડીક જો ટચ્યો હોત ને તો તારું હગું નક્કી જ હતું. કાલ દાડો હું તારા ગોળ ધોણા ખવડાવી નાખો. લે, શું કરવાનું કે હેડ વિવાદ તારે હું કાલ કરાવું, પણ તું પેલો બાટલો લાય, હું તને બધું કરાવ. હેડ જે અત્યારમાં કંટાળ્યા. આખો ભરી લો છે લે. આ પાલું લાયક ને.
ઓય આખો ભરેલો છે, પાલું કોઈ લાયો નહીં.
અરે આમ તો મારું બધું નહીં ટકો ચાલે.
કાકા, પણ આમ દારૂ ના પીવાય આમ.
અરે બટી, અમે આપણે શું લઈને આયા, શું લઈને જવાના કે?
તો કાકા, તમે આમ નામ પીછે મેલીને શું દાવ હતા?
બટી તારે મારે હંગાત આવતું રહેવાનું, તારે છે મારે રહેવાની જરૂર છે. આપણે બે હે ને બાપ બેટો સ્વર્ગમાં જાય છે.
શું શરમમાં જાય છે આમ? થોડીક શરમ કરો, શરમ આમ.
ઓહ તારી, પણ અમે જો હવે મારે કોઈ તું કશું કામ કરીને ઊંધો પડતો નહીં તો મારે શું કરવાનું? આવવાની ભીડ જિંદગી હેડે
પણ તમે આ બંધ કરો તો મને કોઈ કોમ ધંધો કરવાનું હું છે આમ તાણે.
તો સવારથી બંધ, કાલથી દાડો છે બંધ, નહીં પીવું. બોલ. ઉભો તો એક મહેમાનને ફોન કરું, આપણે હગા છે, એ હગાની વાત હતી તો બાટલો પકડતો તોડતો નહીં હો શોર્ટ હોય. હલો મહેમાન, શું કરો રહ્યા છો? એમ ઠીક છો? હા, ને હું શું કહેતો હતો, બોલ્યું પેલું મેં તમને વાત કરી હતી ને મોરે અમારા છોકરાને એવું છે, હું આવો છો એમ? સારું સારું લ્યો, એ આવો હો, એ સારું સારું. એ આ મહેમાન આવે છે, તારામ જેટલું બધું હાસવાનું છે ખબર? ઊંઢિયાના પાથરથી કોબળીના પાડો હમે લેતા બોદડા બોદડા બધું બરાબર. અને દૂધ ના હોય ને તો આપણે અહીંથી જા એટલે હમે ચેટો સરી ને દૂધ લેતા, તાજું દૂધ પા, પણ હગું તારું નક્કી કરાવું કરાવું કરાવું.
તો
એટલે એ કૂંટડો મારો હેડ. આ હાય
આ એક તો હગો મારો રોજ ફોન કરે છે, હગું કરાવો હગું કરાવો, પણ એના ઘરે કોઈ દોણા ખાવા નથી અને તોય દાડો ઉગીને ફોન કરે છે, હગું કરાવો હગું કરાવો. ના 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 ના, આ છે એટલે આપણે હગો હળો તમે ત્યાં જાતા હો, લો થાય તો બરાબર, રોટલા ખાઈ તો પાછા આવશે.
કોણ છે? કોણ છે?
હળો આ લોહી પી જાય છે હગા એક તો.
આવો આવો
એ કેમ છો હગો?
આવો આવો પરોણો.
એ રોમ રોમ.
રામ રામ.
આ ચમ કંટાળ ઊંઝા છે?
એ ઘંટાળા થોડીક બીમારી છે. દેખો.
એવું છે? રોમ રોમ.
રામ રામ.
એ કંટાળ
કયો છે લે?
એટલે હગા,
ઊંઘવા દે તું ને.
આ હગો થાચા લાગે છે કોણ હમણાં?
પરણો આવો રા.
હા હગા, કેમ છો કો?
હા, રામ રામ.
એ આવો, રામ રામ. સારું છે ને?
ઓ રામ રામ.
રામ રામ કંટાળ.
ઉઠે, બેહવા દે, ઉઠ. અલે અલે, મહેમાન છે.
આવો, રામ રામ.
આવો, રામ રામ. એટલે મુગો અમારો વાળો પેલો છે. એટલે પોણી લોટો ભલા છે.
આ રોકે મેં બરોબર બાટલામાંથી પી લ્યું.
એટલે આ હા, મહેમાન, એમાં થોડું મેઠા વાળું છે, હમણાં લાવ. એટલે આ લોટો ભલા છે પેલો. આ તો પેલું નહીં મેઠું ને બધું નાખેલું, કોગળા કરવા હું રાખું છું.
તેમાં નોખું રાખતા હશો તમે કોણ?
આ મારું બુડો હમણાં નહીં ગળું પકડવાનું છે.
મોય ખારું પોણી રાખો ઘરે, ખારું જ રાખો.
એટલે ના હોય એમ ના
હવ હવ હાલો,
લો મહેમાન ઠપકારો.
આ ખારું નહીં હોય ને?
ના, એ મેઠું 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 હો, મેઠું.
હા યાર
પોણી મારે પડ્યું જબર ખારો મહેમાન.
આ મારે બધું ડોક્ટરે કીધું મેઠું છે, ખૂબ મેઠું.
મહેમાન, મારું બોનું પોણી સારું છે તમારું, જબર પોણી મારો બડો.
ના ખાવું એવું ના, અમારો હમણાં મેઠા પોણી
અમારે સાહેબ પણ થોડું મળકો છે. હવે અમારે શું છે, મારે ડાલ નહીં સરતી. આમ પોણી સારું પણ ડાલ નહીં સરતી.
એવું.
હવે
આ અમારે તો પોય રેડ મકોડા ચડે ને.
એમ લ્યો લે પાણી થોડું પીપરો.
હા,
મારો મહેમાન આરે પોણી ભાઈ હો મહેમાન.
તો પીવો તાર હું જ છું કુકો પરોણમ તો કોઈ અમારથી ના પડાય નહીં.
એટલે છે મારે પાણી પી પી કરે છે. એટલે પણ ખારું પાણી તને પછી નકામું પડશે એ પાણી.
પથરી માટે હારો પોણી આવે.
એટલે હગા તમે બધું મારું બધું હગાનું કે કે કરો છો પણ જે મેળ આવતો નથી.
અલ્યા મેળ ચેમ ના આવે? આવડે મોટી પાકડી બોડીને બુડું ફરો છો ને.
વાત હાચી છે, પણ મારું બધું છે કે તમારામાં ખોમી છે કે તમારા ઘરમાં ખોમી છે એ ખબર પડતી નહીં મારું બધું.
ઘરમાં એ ખોટી વાત પડે, ઘરમાં ખોમી ના હોય, અમારા પતા હોય અને એમાં મારામાં તો હમોલતી ના હોય. અમારે આ રહ્યો ને એને મેં નજર 72 સોટી હતી જબર મારી બધી. અને એક સાહેબ આવ્યા ને મારે બધું હગું ઉલટી ગયો અને અધૂરી બોધાય હું કહેતો એટલે એમ કીધું બેસ ઘડી.
આરે તમારા છોકરા મહેમાન ના નહીં મેળાવે ના.
આ રહ્યો એ રૂપાળો શું ના કેમ નહીં આવે? એટલે આ તો પરોણા કયો છે
તમે મારા અંગે તારા હું તમારે વાત કરો.
એવું છે.
હા હાલો, આ બાટલો લઈ રહ્યો છું.
બાટલો લઈ લો, લઈ લો, લઈ.
હા, એની ખટેક રાખો, એની ખટેક રાખો બાટલાની.
આ મહેમાન એવું નહીં, આ પેલું હમણાં ઉકાળાનું એવું રાખું છું કે
હડતો પરોણું મોડું થાય
હું બાટલા વગર તો હલી કહેતા નહીં.
મહેમાન. તે બે હું તમારે વાત કરું, આખી આખી મોટી વાત કરો હું તમને.
મેં બે હાથ નહીં થાચો હું.
સાચા, એટલે તો આમાં કે વાઠા લઈને આવ્યો.
લા કોટડો આ કોણ ખબર ના પડી જો ભાઈ.
મહેમાન, હું તમને ખાગાની વાત કરું.
હા કો.
મારો બેટો, મેં મારા છોકરાના વિવાહ કર્યા ને મહેમાન,
હા
કેવા વિવાહ કર્યા ખબર?
કેવા કર્યા?
આખા ગામમાં કોઈ ના કર્યા માતાના.
ના હોય, મારે બડી ધૂમથી કરવાના છે.
વાપરો મારી વાત તમે વાપરો.
કો
હું વિવાહમાં વરઘોડો કાઢવા ઘોડો લાવ્યો.
બરાબર.
4 દિનનો વરઘોડો કાઢ્યો મહેમાન,
એક છોકરાને 4 દન નું વરઘોડું ના
4 દિનનું કાઢ્યું. ચોથી વખત જયારે મેં મારા છોકરાનું વરઘોડો કાઢ્યો ને, ઘોડો કાળો ઘોડો,
ના હોય.
ઘોડો એટલે તમે જુઓ તો હે હરું જે હું છો
હા ખરેખર
ને ઘોડો મારો બેટો મહેમાન ધોડ્યો ને ઉભા રોડા તબડેક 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 ધોડ્યો.
ના હોય. હતા હતા હતા
ઘોડો મારો બેટો એક વળકનો વાટ્યો ને ઘોડો લપસી ગયો.
ના હોય.
હું હવે તો ઘોડો હાથમાં આવી જાય.
પણ તમે બ્રેક બી મારી છે, ભૂડું શું કરે કોડું?
હું નતો ઘોડા ઉપર મહેમાન,
તો કોણ હતું? ચિયો હતો? મને ખાલી કહેતું તમે.
ઘોડો મારે ને તમે શાંતિ રાખો, મને વાત કરો.
હા, એ વ્યવહારમાં આપણે ક્યાં પાછો?
ઘોડો મારે ને હું ચીડે ગામમાં તો વરઘોડાની વસ્તી વાટ છે, પણ ઘોડો મહેમાન દોડે વળી ઉભો થઈ ગયો, વળી દોડે
ના હોય. ના ના ના
તબડેક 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 તબડેક. અને તમે જુઓ ને તમારે વેવણ મોરે આવે,
હા ના હોય.
એ મોરે આવે ને
હા
તે ઘોડો પાડે છે.
અમારે આરે વળ્યા એમ કહેતા તો
ના, મન નતો પાડે, એ ઘોડો પાડે.
એવું
તેને એમ શું કે ઘોડો મને મારી નાખે. તેને કર્યા આસમાના ભોગા મહેમાન એટલે ઉઠજો અસમાન એમ છે.
ના હોય.
અને મેં પકડ્યો ઘોડાનો પૂંછડો મહેમાનો.
ના હોય.
હવે વાપરતો તમે ખાલા ઘોડો
ઉપર કૂંટડો મારવા દો.
આ કોણ મારી અને મહેમાન મેં ઘોડાનું પૂંછડું પકડ્યો ને ઘોડો હળદીને ઉભો રહ્યો.
હા ના હોય. શું કહો તમે?
હું ના એને ઘોડાને પકડો પણ કેમ તમારે વેવણ મોર્યા હતી.
હા શું હા શું હા શું
હા તો કીધું બગાડી જાય અને શું બનાને ભોગા કરે ને હું હા નતો લઈ કે
હા હા શું કોણ? હા શું વાત.
એમ મને એમ કે ઘોડો વગાડી જાય ને.
કોડું વિશ્વ ના કરાય.
અને પછી પાછું મેં મને ઘોડો ધોડ્યો, ઘોડો મોરે,
હોય.
મો ઘોડાને ચેડે અને મારી ચેડે તમારે વેવણ.
ના હોય.
ચેડે લમણો વાળો મારે પીડે તમારે વેવણ ધોડે એટલે ચેવી ઉડે.
ના હોય, પટીઓ મારે એમ.
હા, અને ઘોડો વળી દોડ્યો, તબડેક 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 જવા દે.
હોય. હતા. ના હોય.
અને ઘોડો મારે બધું ઊભું જ ના રહો મહેમાન.
વચી તો રહેશે હો.
હા, અને પણ હું ઘોડાને મેલે નતો.
ના હોય.
ના, છોકરાનું વરઘોડો હતો ને.
ઓહો, હાસુ હાસુ. મહેમાન, હવે તો ઘોડાને સાઈડે હા બરાબર.
હા, હમ
ઘોડું ગમે એટલું ધોડે, મારા છેડે ધોડાય એવું નહીં.
હમ
હા, એટલે મુતકુન મોડીને રહેવા હાલ સારું.
એમ.
ચમ કે તમને હવે બાટલો સડ્યો, હું તમને કહું.
આ તો મહેમાન હજી લોબી વાત છે પાછી.
ના હોય.
હા.
એ તમે એલાર ના આવો ને, આપણે બે બે છે.
મહેમાન, આજ હું વાહરું મોડા તમને ઘોડાને જે આખી મોડીની વાત કરું. કરો તમે બાજરીના રોટલા અને કકોડાનું શાક કરો.
હા, ઓ અમે પાડામાંથી બાજન રોટલો માજીને સાહમાં મોહણે ખાસ અને કાકોડો પાડે છે નથી ને. હવે મહેમાન, તમે કોઈ બનાવું દહીંનું રાયતું ખરું.
શું કહો મહેમાન? ના, કકોડાનું શાક કરો.
એ કાકા, તમે જાનનો હોય ઘોડો દોડાવરા છો, હવે પેલે મહેમાન દોડી ઉડ્યા છે.
હા. હા મહેમાન ચિંતા ના કરે, આ મહેમાન મારું હગું કરે, મારું ને તારું હગું કરાવશે, ચિંતા ના
હું બેઠો છું.
લેવડજો, તમે વસાજો.
ચાલ.
તને સડાઈ ગયું, હું
લેવડ પેલી બાજુ.
તો આ મહેમાન રાહો રહે છે ને.
તને સડાઈ ગયું, તને ઘોડા સડાઈ ગયું મહેમાન.
હા,
તમારા છોકરાને હું ઘોડા સડાયા વગર નહીં.
ના હોય.
હા, સડાવું.
એમ
મહેમાન, તમારું ઘોડો જો ખાલીમાં તમે પછી ઊભા થાજો, હેડજો.
એટલે ચા મહેમાન દોઢું બોલે.
એ પરુણાથી એવું ના
તો
મહેમાન, હું યાર હગું કરાવવા આવ્યો ને તમે આમ
બોલાય. એમ ના હોય.
ના હે દોઢમાં બોલે.
2 મિનિટ મહેમાન, આપણે બે મૂકું
ચાર ચાર હગા છે માર પાસે, ચાર.
એક જુઓ, ચાર નહીં લાવ્યું એક.
એક ના કરાવ.
મહેમાન, એ મહેમાન,
લડો કાકા, હું આવી રીતે પી પીને વળી હગા થતા હોય છે.
તારો કાકો પીવે છે ને, હગું કરાવે કે નહીં રે? તને ખૂન
હા, હજુ આ પીવે છે, ભાગડીને ફોન નહીં પાછા.
પાઘડીનો સવાલ નહીં, હગું હું તારું કાલ દાડું છે કરી નાખો. તો બટી બાટલો પડતા 20 નું લેતા હતા.
કશું ભરો ને મુદા હેડ્યો.
એમાં બટી બે વાત છે, એક સુખની છે ને એક દુઃખની છે. બરાબર.
સુખની શું છે?
સુખમાં એવું છે કે જે પેલા મહેમાન ઘોડું તોડાવતા હતા ને, એ ઘોડું તારા હગા માટે તોડતું હતું.
હા, હવે ઘોડું દોડી નહીં રે અને મારા લગ્નનો મેળ પડશે નહીં.